જ્યારે એસઓજી પોલીસે દસ જેટલા આરોપીની ધરપકડ કરી હતી કન્સ્ટ્રક્શન ઓફિસની આડમાં સમગ્ર ગેરકાયદે ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઇન ગેમિંગનું રેકેટ ચાલતું હતું હાલ એસઓજી પોલીસે તમામ દિશાઓમાં જણવટભરી તપાસ સાથેને ચક્રો ગતિમાન કર્યા હતા અઠ્યાવીસ તારીખે એસઓજી ની ટીમ ને એક બાતમી મળી હતી કે મેરિડિયન બિઝનેસ સેન્ટરની લજામણી ચોક મોટા વરાછામાં સનરાઈઝ ડેવલપરની જે ઓફિસ છે એની આડમાં કંઈક ઓનલાઈન ગેમિંગની અથવા તો કંઈક ફ્રોડની પ્રવૃત્તિ ચાલી રહી છે તો એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં પહોંચતા એસોસીની જે ટીમે ત્યાં તપાસ કરી તો રેડ કરતાં ખબર પડી કે ત્યાં ઓનલાઈન જે સટ્ટા બેટિંગ છે ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેરબજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એ એવી કોઈ પરમિશન લીધા વગર કેસ્ટિલો નાઇન અને સ્ટોક ગ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા ને એની અંદર ટ્રેડિંગ કરતા હતા અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સિસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ જે છે એની ચોરી કરતા હતા તો આ બધી જ જે રેટની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે રીતે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે ક્રિકેટ છે ટેનિસ છે જે લાઈવ ગેમ ચાલતી હોય એના બેટિંગ પણ ચાલતા હતા તો આ રેડની દરમિયાન ટોટલ ત્યાં જે મુદ્દામાલ મળ્યો છે એમાં ઓગણીસ મોબાઈલ ચાર લેપટોપ દસ લાખ રૂપિયા રોકડા એકત્રીસ પાસબુક ડેબિટ કાર્ડ પછી સૌથી મહત્ત્વની વાત એક પેપર કટિંગ મશીન કે કાગળોનું ચૂરો થઈ જાય એટલે કોઈને ખબર જ ન પડે કે કાગળમાં શું લખ્યું હતું એ ટોટલ સત્તર લાખ ત્રીસ હજારનું મુદ્દામાલ ત્યાં મળી આવ્યો હતો જે આરોપી છે એમાં મુખ્ય આરોપી છે નંદલાલ ગોવરિયા અને વિશાલ ગેવરિયા આ બંને મુખ્ય આરોપી છે તે ઉપરાંત જ્યાં પૈસાની લેવડ દેવડ આંગળીયામાં લેવડ દેવડ તથા ઓનલાઈન જે એકાઉન્ટ જે એના મેનેજ કરતા હતા એવા ભાવેશ એવા જયદીપ ભાવિન નવનીત સોહિલ ચાર આરોપીઓ તથા બે આ જે બંને સોફ્ટવેર જે અલગ અલગ ડેવલપ કરતા હતા એ ભાવિન કિહલા અને બકુલ લસરિયા ટોટલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે બોગસ ડોક્યુમેન્ટને લગતી ત્રણસો બી એનએસ તથા તથા સિક્યુરિટી બોર્ડ એક્સચેન્જ સેબી એક્ટની પણ કલમો આમાં દાખલ કરવામાં આવેલી છે જે નંદલાલ જે આરોપી છે એના અગાઉ પણ ગુના દાખલ થયા છે આવા ઓનલાઈન ગેમિંગના અને પહેલા તે જે ડબ્બા ટ્રેડિંગ છે એ પેપર ઉપર ચાલતું હતું કાગળ પર લખીને પરંતુ પકડાઈ જવાના ડરને કારણે એ લોકોએ આ સોફ્ટવેર ડેવલપ કરી અને સોફ્ટવેરનો આઈડી પાસવર્ડ બધાને આપી અને આ ચાલુ કર્યું તો ટોટલ આ દસેક વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરે છે પરંતુ જે અત્યારે જે સનરાઇઝ ડેવલપરનું જે આડમાં જે કરે છે દોઢેક વર્ષથી ત્યાં પ્રવૃત્તિ કરે છે અને સનરાઈઝ ડેવલપરની એક એ લોકોએ સોસાયટી પણ રિયલ એસ્ટેટની ડેવલપ કરી છે અને એની આડમાં આ પ્રવૃત્તિ કરતા હતા સર કેટલી આઈડી બનાવી કેટલા રૂપિયાના ટ્રેડિંગ કરવામાં આવ્યા છે અત્યાર સુધી અમને જે માહિતી મળી છે બસો થી બસો પચાસ આઈડી એ લોકોએ બનાવી છે અને એ ટોટલ જે વ્યવહારો ટ્રાન્ઝેક્શન છે નવસો ને તેતાલીસ કરોડના વ્યવહારો અને બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શનના વ્યવહારો મળ્યા છે એ સાડા ચાર કરોડ સમથિંગના મળેલા છે કઈ રીતે ટ્રેડિંગ કરતા હતા સુરતના લોકો છે કે બહારના કઈ રીતે સંપર્ક કરતા હતા સંપર્ક ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકો જાહેરાત આપતા હતા અને ઊંચો નફો કમાવાની લાલચ આપતા હતા ને એ રીતે ગ્રાહકોને આકર્ષતા હતા અને ખાસ કરીને એવું કહેવામાં આવે કે નોર્મલી જે આપણે શેરબજારમાં ટ્રેડિંગ કરતા હોઈએ કે શેરબજારમાં રોકાણ કરતા હોઈએ તો તમે તમારા જે વ્હાઈટ ઇન્કમ છે કે જે તમારા બેન્કના નાણાં છે એનીથી કરો છો તો તમામ ગવર્મેન્ટના અને રેગ્યુલેટરી એજન્સીના ધ્યાનમાં આવે છે એટલે તમારે પૂરતો ટેક્સ એમાં ભરવો પડે છે જ્યારે આની અંદરના

એ લોકો એવી રીતે કરતા પહેલાં તો એવું ચાલતું હતું કે ભાઈ જે લોકો રમે લો કે કોઈ શેર પરચેઝ કરે એનો ભાવ વધે તો જે ડિફરન્સ છે આ લોકો એને આપતા હતા જો એનો ભાવ ઘટે તો એ લોકો જે રમતા હોય એની પાસેથી ડિફરન્સ લેતા હતા પરંતુ એમાં પણ ઘણી વખત કારણ કે આ ગેરકાયદેસર વ્યવહાર હોવાને કારણે એકબીજાની પૈસાની લેવડ દેવડમાં વાંધો પડતો હોય પહેલાં આ લોકો સિક્યુરિટી ડિપોઝિટ તરીકે પૈસા જમા કરાવડાવતા હતા અને ત્યારબાદ તેઓ આ ઓનલાઈન સટ્ટો રમાડતા હતા કેશમાં પૈસા લેતા હતા કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કેશમાં પણ પૈસા લેતા હતા અને ઓનલાઈન બીજાના ખાતામાંથી ટ્રાન્ઝેક્શન પણ કરાવતા હતા સર જેટલી આઈડી મળી આવી છે સુરતના છે કે બહારના લોકો છે કયા લોકો છે જે આઈડી મળી આવી છે બસો થી બસો પચાસ છે એની તપાસ અમારી ચાલુ છે મોટા ભાગના સુરતના છે થોડા ઘણા બહારના પણ હશે પણ એ આગળ તપાસમાં ખુલશે તે રીતે આપણે જણાવ જાણ કરીશું